નાના પોઢા સર્કલ તરીકે ઓળખાતું હતું જે હવે નાના પોઢા ચારસ્તાનું સર્કલ નવમી ઓગસ્ટ બાદ બિરસા મુંડા સર્કલ તરીકે ઓળખાશે હાલ નાનાપોડા સર્કલને નવું નામ આપવા આદિવાસી સંગઠનો દ્વારા વર્ષોથી વિચારણા હતી જે અંગે કપરાળા જીતુભાઈ ચૌધરી અને આદિવાસી કાર્યકરો સાથે વિચાર વિમર્શ કરી આગામી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે નાનાપોડા સર્કલને નવું જ રૂપ આપવામાં આવશે જેમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે અને નાનાપોડા સર્કલને બિરસા મુંડા સર્કલના નામે નવું નામ ણ આપવામાં આવશે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નાનાપોડા ખાતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવશે આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું કે નાના પોડા

ભગવાન બિરસા મુંડાનો અહીંયા નાનાપુંડા ખાતે જે સર્કલ હોય અહીં ચાર રસ્તા આવેલા છે વર્ષોથી અહીં સર્કલ છે જ પણ જ્યારે આદિવાસી તરીકે જ્યારે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો હોય અમે પણ આદિવાસી સમાજ આખો સમાજ થઈને અહીંયા પણ એક આદિવાસી સમાજ તરીકે નાના પુંડા સર્કલ ઉપર આદિવાસી બિરસા મુંડા સર્કલ નાનાપોંડા તરીકે ઓળખ આપવાના હોય અને અહીંયા આ કાર્યક્રમમાં આદિવાસી પરંપરાગત વાછિંત્ર તાલે આદિવાસી નાચગાન સાથે આ ઉપરાંત આદિવાસી સંગઠનો દ્વારા આદિવાસી સંસ્કૃતિ નું પાલન કરી આદિવાસી અસ્મિતાને ટકાવી રાખવાનું